મિત્રો, Mediclaim Mantras series 2, episode number 6. Welcome, Priyanka, to our episode number 6. Today's episode, આજનો એપિસોડ છે misrepresentation, misguided mediclaims, beware. Buyer beware A standard policy હોય જ છે અને સ્ટેન્ડર્ડ પોલિસી જ્યારે હોય ત્યારે, ટર્મ્સ હોય ત્યારે બાયર તરીકે આપણે શું ધ્યાન રાખવું જોઈએ અને કેટલું ધ્યાન રાખવું જોઈએ? ઘણા બધા પ્રોવિઝન્સ હોય છે. અગેન, કોઈ કંપનીને આપણે ડિફેમ કરવાની કે આમાં વાત નથી, પણ એક કન્ઝ્યુમર તરીકે, એક બાયર તરીકે આપણી પોલિસી સાચી ને સહી રહે એની વાતો કરવા માટે બાયર બીવેર અને મિસરેપ્રેઝન્ટેશન ને મિસગાઈડ ન થઈએ એની વાતો કરીએ. પ્રિયંકા.
સો આજે મિસગાઈડની વાત છે તો મારા દાદી, હું નાની હતી ત્યારે એક કહેવત કહેતા, ગુજરાતીમાં એક કહેવત છે કે ઉતાવળે કોઈ દિવસ આંબા ન પાકે. જ્યારે પૈસાની વાત આવે તો અનફોર્ચ્યુનેટલી આપણને બધાને પૈસા તો ખૂબ જોઈએ છે, પૈસા કમાવા પણ છે, સાચવવા પણ છે, પણ આજે નાની નાની વસ્તુઓ છે, જેમ કે મેડિક્લેમ છે, જેમાં કોઈ ઇમિડિયેટ બેનિફિટ નથી દેખાઈ રહી મને, એ બેનિફિટ કદાચ મને મળશે અને કદાચ ના પણ મળે જો ક્લેમ આવે જ નહીં તો. સો એના લીધે ઘણી વખત આપણે એ ડિસિઝન લેવામાં પણ ઉતાવળ કરતા હોઈએ છીએ. રિન્યુઅલ આવી જાય તો રિન્યુઅલમાં એવો ક્લોઝ છે કે 45 દિવસ રિન્યુઅલ ડેટ પહેલા આપણે એકચ્યુઅલી ફાઇન્ડ આઉટ કરી શકીએ, પોર્ટ કરી શકીએ, કંઈ એડ ઓન કરવું હોય તો કરી શકાય. પણ એ પણ આપણે ટાળતા ટાળતા અલ્ટિમેટલી લાસ્ટ વીક ઉપર પહોંચી જઈએ અને પછી એવું થાય કે હવે આ વખતે સમય નથી, આવતા વર્ષે શાંતિથી કરશું. એટલે આપણે જેમ તેમ જે પોલિસી હોય એ રિન્યુ કરી લેતા હોઈએ છીએ. આમાં મિસગાઈડ થવાના ચાન્સીસ બહુ જ વધી જાય છે, કારણ કે આપણે એટલી બધી ઉતાવળમાં હોઈએ છીએ કે આપણે ઘણી બધી વસ્તુઓ જોતા પણ નથી, પૂછતા પણ નથી અને પછી એક સરસ કોપિંગ મિકેનિઝમ લગાડી દઈએ છીએ કે એમાં એટલા બધા ફીચર છે ને કે ઇમ્પોસિબલ છે એને સમજવું. પણ એને માટે જ આટલા બધા દિવસોનો આપણી પાસે ટાઈમ આપેલો હોય છે. હવે મિસગાઈડ કરવાનું તમને એક સિમ્પલેસ્ટ એક્ઝામ્પલ જો આપું તો સપોઝ કોઈ વ્યક્તિ છે જે દિવસની 4 સિગરેટ સ્મોક કરે છે.
અને એમને આલ્કોહોલમાં પણ અમુક પ્રેફરન્સીસ છે. સો આ વ્યક્તિને જ્યારે મેડિક્લેમ પોલિસી લેવાની હોય તો ઘણા બધા એજન્ટ્સ એમને કોન્ટેક્ટ કરતા હોય અને માની લો કે આ વ્યક્તિએ કંઈ પણ દીધું છે કે ભાઈ, મારે તો આવું સિગરેટ સ્મોકિંગ ને આલ્કોહોલ ને બધી હેબિટ્સ છે, તો મને મેડિક્લેમ મળે ખરા? ઘણીવાર એવું થતું હોય છે કે એજન્ટે બહુ બધા ધક્કા ખાવા પડતા હોય છે કે કાલે આવજો, પરમ દિવસે આવજો, હમણાં ઘરમાં લગ્ન છે, હમણાં ટાઈમ નથી. ક્યારેક ક્યારેક એજન્ટ એટલું ફ્રસ્ટ્રેટ થઈ જાય છે અને પછી જ્યારે પોલિસી લેવાની હા પાડે કોઈ પણ ક્લાયન્ટ, એટલે એજન્ટને એવું થાય કે ભાઈ, ગમે એમ કરીને આમનો વિચાર બદલાય નહીં પહેલા પોલિસી લઈ લો. હું કોઈ એજન્ટની અગેન્સ્ટ નથી કહેવા માંગતી, પણ આ એક નોર્મલ ઘણી વખત જોવામાં આવ્યું છે, આવું હકીકત છે. હવે એજન્ટને શું કરવાનું હોય કે મન બદલાય એની પહેલા કરી દો. અને એનું પણ પર્સપેક્ટિવ એની જગ્યાએ સાચું હોય છે કે જો હું આવડું મોટું ફોર્મ આપીશ તો આ ક્લાયન્ટ લેતા લેતા પણ નહીં લે મારી પાસે મેડિક્લેમ. એટલે અલ્ટિમેટલી એજન્ટ એવું કહી દે કે તમે બસ સાઇન કરી આપો. અને આજકાલના જમાનામાં તો બધું ડિજિટલી થાય છે, એટલે એ કહેશે કે હું તમારી બધી ડિટેલ ફિલઅપ કરી દઈશ, તમને બસ એક ઓટીપી આવશે અને તમને પેમેન્ટની લિંક આવશે, એમાં તમે પેમેન્ટ કરી દેજો. આમાં ડિસ્ક્લોઝરમાં એજન્ટે શું ભર્યું એ જોવાનું આપણે ચૂકી જઈએ છીએ. હવે ડિસ્ક્લોઝરમાં સપોઝ એજન્ટે વિચાર્યું કે અરે, આમાં પ્રીમિયમ વધી જશે, મેં તો કેલ્ક્યુલેશનમાં આપ્યું હતું કે 17,000 રૂપિયા, બટ because of આ ડિસ્ક્લોઝર આ 21,000 થઈ જશે, તો મારો ક્લાયન્ટ હાથમાંથી જતો રહેશે. So ultimately without any disclosure આ પોલિસી પંચ થઈ જાય છે, કારણ કે કમિશનનું આઉટલે તરત જ થાય છે આજકાલ. સો આ ટ્રાન્ઝેક્શન પતી જાય છે. પ્લસ ઘણી વખત એજન્ટને એવું પણ થાય છે કે હજી તો વેઇટિંગ પીરિયડ છે, હજી તો ક્લેમ આવવાને વાર છે, ક્લેમ આવશે ત્યારનું ત્યારે જોશું. અને એમાં પણ એક ગુજરાતી કહેવત છે કે આવશે એવા દેવાશે. સો એજન્ટ પણ વિચારે છે કે ત્યારે આપણે વિચારશું શું કરવાનું. ઓર એલ્સ ઘણી વખત ક્લાયન્ટ્સને એવું પણ કહેવામાં આવે છે ક્લેમના વખતે કે તમે જ્યારે પોલિસી લીધી ત્યારે આ બધા ક્લોઝિસ હતા જ નહીં, એકચ્યુઅલી હવે બધું અપગ્રેડ થઈ ગયું છે ને, એટલે હવે નવું રૂલ આવી ગયો છે, એટલે તમારો ક્લેમ તમને નહીં મળે. સો આ રીતનું એક મિસગાઈડિંગ ફેક્ટર ઘણી વખત જોવા મળે છે. અને આપણે એ પણ ધ્યાનમાં રાખવું બહુ જરૂરી છે કે જે કંપનીઝ છે, જે તમને મેડિક્લેમ પોલિસી આપી રહી છે, એમને પણ એમનું રેપ્યુટેશન સાચવવું જરૂરી છે. જો ક્લેમ વધારે રિજેક્ટ થયા તો આપણે જ એઝ અ ક્લાયન્ટ 10 જણાને જઈને કહેશું કે મારો ક્લાયન્ટ આ કંપનીએ રિજેક્ટ કરી દીધો, મારો ક્લેમ આ કંપનીએ રિજેક્ટ કરી દીધો. એને લીધે કંપનીની રેપ્યુટેશનને પણ પ્રોબ્લેમ થશે. એટલે નોર્મલી કંપનીને પણ એ જ ઈચ્છા હોય છે કે બધા જે ક્લેમ આવે એ આપણે નોર્મલી સરખી રીતે પાર પાડીએ, જેથી કરીને આપણો ક્લેમ સેટલમેન્ટ રેશિયો જેને કહેવાય છે એ અનઅફેક્ટેડ રહે, ક્લેમનું જે રેપ્યુટેશન આપણી છે એ વ્યવસ્થિત રહે. સો આ નોર્મલી બે સાઈડથી બધાને સારું જ કંઈક કરવું છે, પણ આ નોન ડિસ્ક્લોઝરને લીધે જ્યારે કંપની રિજેક્ટ કરે છે તો ક્લાયન્ટને એવું થાય છે કે મેં તો કીધેલું કે ચાર સિગરેટ સ્મોક કરું છું. આની જ સાથે misrepresentation જે થાય છે, તો આ તો મિસગાઈડિંગની ફેક્ટર આવી. misrepresentation માં એવું થાય છે કે ઘણી વખત ક્લાયન્ટ પોતે ઘણી વસ્તુઓ છુપાવે છે. ઓર હું તમને એક રિસન્ટ કેસ કહું કે એક વ્યક્તિને પોલિસીને રિન્યુ કરવાની હતી, તો એ વિચારતા હતા કે પોલિસીને રિન્યુ કરવાની છે તો કંઈક નવું કરું કે એડિશનલ કરું કે કઈ રીતે કરું. પછી એમને થયું કે I think પોલિસીને પોર્ટ જ કરી દઈએ, કંપની ચેન્જ કરી દઈએ. સો ઓબ્વિયસલી નવી કંપની એમની પાસેથી દરેક જાતના પ્રિસ્ક્રિપ્શન્સ ને બધું જ માંગ્યું. અને આ જે ફેમિલી હતું, આ it was a senior citizen couple. હવે સિનિયર સિટીઝન છે તો ઓબ્વિયસલી થોડા વધારે ચેક્સ થશે કે હેલ્થ હિસ્ટ્રી જોવામાં આવશે વગેરે. તો આમની પાસે વ્યવસ્થિત ડોક્યુમેન્ટ્સ પોતાની પાસે હતા નહીં. સો ક્લાયન્ટ પાસે જ્યારે પોતે ડોક્યુમેન્ટ્સ નતા તો એમણે ટાળવાનું શરૂ કરી દીધું વાત. મને પણ એમણે ન્યુટ્રલ ઓપિનિયન માટે કોન્ટેક્ટ કરેલો, એટલે મને આ કેસ બહુ ક્લોઝલી ખબર છે કે હું જ્યારે કહી રહી હતી કે અંકલ, તમારે એટલીસ્ટ આ આપવું તો પડશે જ, because company પણ તમારા ઉપર રિસ્ક લઈ રહી છે, તો ઓબ્વિયસલી તમારે બધા ડોક્યુમેન્ટ આપવા પડશે. So he kept on saying કે એનો આટલું બધું શું કામ માંગે છે, આટલા બધા શું કામ રૂલ્સ છે? અને અલ્ટિમેટલી what happened is કે એમની પાસે વ્યવસ્થિત ડોક્યુમેન્ટ્સ હતા નહીં. એ કહેવા પણ નતા માંગતા કે મારી પાસે ડોક્યુમેન્ટ્સ નથી. સો ફાઇનલી એમને જેમ પોલિસી હતી, જ્યાં હતી, એમની એમ રિન્યુ કરી નાખી, because that was the easiest shortcut he had. અને પછી એમણે પણ સેમ વસ્તુ કીધી કે આપણે આવતા વર્ષે જોઈશું. સો આ નોર્મલ વસ્તુઓ કેસીસ થતા જ હોય છે અને આને સ્ટોપ કરવા માટે બહુ સિમ્પલ વસ્તુ એ કરવાની છે કે એક તો આપણા જે એજન્ટ સાથેના રિલેશન્સ છે એને આપણે સ્ટ્રોંગ બનાવીએ. ઘણીવાર જ્યારે એજન્ટને આપણે એજન્ટની જેમ ટ્રીટ કરીએ તો એ પણ એ રિલેશનશિપને ટ્રાન્ઝેક્શનલ કરી દેશે કે ચલો, રિન્યુઅલ આવ્યું, વર્ષમાં એકવાર આપણે મળવાનું, પૈસા લેવાના ને નીકળી જવાનું. પણ જ્યારે એજન્ટને આપણે એક ફેમિલી મેમ્બર, ફેમિલી ડોક્ટરનો જ રિસ્પેક્ટ આપવા માંડીએ તો ઓટોમેટિકલી મિસગાઈડ કરતી વખતે પણ કદાચ ઈચ્છા પણ થશે ને તો એ જ એજન્ટ પાંચ વખત વિચાર કરશે. સો આ રિલેશનશિપ મેન્ટેનન્સ બહુ જ જરૂરી છે. સેકન્ડ, જે હું દરેક વખતે દર વિડીયોમાં ટ્રાય કરું છું કહેવાની કે પોલિસી વાંચશું નહીં ત્યાં સુધી નહીં જ ખબર પડે કે શું મળવાનું છે અને શું નથી મળવાનું. અને થર્ડ વસ્તુ કે જો આવું મિસગાઈડ થઈ ગયા હોઈએ આપણે, ઘણીવાર આપણને કહેવામાં આવતું હોય કે નહીં નહીં, કંઈ જ વેટિંગ પીરિયડ નથી, તમે બસ પોલિસી લઈ લો, આ સારામાં સારો પ્લાન છે, અને સપોઝ પોલિસી આવ્યા પછી તમને ખબર પડે તો પોલિસી તમને તરત જ આજકાલ આપવામાં આવે છે. મેક્સ ટુ મેક્સ 3-4 દિવસની અંદર તમને પોલિસી ડોક્યુમેન્ટ મળે જ છે અને ઈમેલ ઉપર સોફ્ટ કોપી તો આવી જ જાય છે તરત. તો 15 દિવસનો જે તમારી પાસે ફ્રી લુક પીરિયડ છે, ફ્રી લુક પીરિયડ એટલે એઝ is હું આ પોલિસી રિટર્ન કરી શકું અને મને મારા પૈસા પાછા મળી જશે. તો તમે એ 15 દિવસની અંદર જો થોડોક સમય કાઢીને થોડીક થોડીક પાર્ટ્સમાં પણ 3-4 દિવસનો સમય લઈને આખી પોલિસીને વાંચી જાઓ તો ઓટોમેટિકલી તમે misguided થવાથી પણ બચી જશો. કંઈક misrepresentation ભૂલથી થઈ ગયું હશે તો એ પણ તમે કરેક્ટ કરી શકશો અને આ રીતે ક્લેમ વખતમાં તમને ક્યારે પણ તકલીફ નહીં પડે.
Very true, very true. Ultimately, insurance is based on good faith અને ગુડ ફેથ બંને સાઈડે મેન્ટેન કરવાની જરૂર હોય છે. અને ultimately mediclaim is something which is accidental, એટલે કે પ્લાન કરીને થતું નથી. એટલે એ વખતે જો બધા ક્લોઝિસ આપણને દેખાડે ને ક્લેમ રિજેક્ટ થાય, એવું ન થવું ન જોઈએ, એટલા માટે પોલિસી વાંચવી. અને ultimately agent is just a facilitating person. એ તમને ને કંપનીને ફેસિલિટેટ કરે છે, ત્યારે કોન્ટ્રાક્ટ તો તમારી ને કંપની જોડે છે. એટલે જો ગેઇન છે તો તમારો છે, લોસ છે તો તમારો છે. એમાં એજન્ટને કોઈ એકચ્યુઅલી કમર્શિયલ કે ફાઇનાન્શિયલ ઇમ્પ્લિકેશન નથી. તો એવા સિચ્યુએશનમાં જાણતા અજાણતા misrepresentation થઈ ગયું હોય, તેને કરેક્ટ કરવાનો પ્રિયંકાએ કીધું એમ પીરિયડ બી છે, 15 દિવસનો ગ્રેસ પીરિયડ છે. વાંચી લો, દેખાડી લો, જોઈ લો, આ તો એજન્ટને બોલાવીને સમજી લો ને એ બધું કરવાથી કાલે ઉઠીને ક્લેમ આવે ને કોઈ ક્લોઝ દેખાડીને એમ જેને કહેવાય કે કંપની અંગૂઠો દેખાડે, એવું ન થવું જોઈએ. એટલા માટે બાયર બી વેર એ સૌથી મોટો ક્લોઝ છે અને એ જ ની આપણે વાત કરી. આમાં કોઈ કંપની હાથે કરીને કે જાણી બુજીને ક્લેમ રિજેક્ટ કરવાના ઇન્ટેન્ટથી નથી કરતી. એઝ પ્રિયંકા સેડ, એમને રેપ્યુટેશનનો સવાલ હોય છે, પણ આપણે બી આપણું રેપ્યુટેશન મેનેજ કરવાનું છે કે આપણે ખોટા ક્લેમ કે ખોટું ડિક્લેરેશન નથી આપતા. Having said that, bye for now. See you in the next episode.